સમાચારોમાં આપણે વાત કરી રાજકોટથી શરૂઆત કરીશું કે જ્યાં જિલ્લા બીજેપી પ્રમુખ સહિત પાંચ સામે પોલીસ અરજીનો મામલો ચાર કરોડથી વધુની છેતરપિંડી મામલે અલ્પેશ ઢોલરિયાના પ્રહાર અલ્પેશ ઢોલરિયાએ કહ્યું છે કે મને આ બાબતની કોઈ જાણ નથી રાજકીય રીતે બદનામ કરવાનું કાવતરું છે તેવું અલ્પેશ ઢોલરિયાએ કહ્યું છે મારી સામે ફરિયાદ કરનાર સામે પોલીસને અરજી પણ આપી છે આ પ્રકારે પણ અલ્પેશ ઢોલરિયાએ જવાબ આપ્યો છે તો વડતાલના નૌતમ સ્વામી એ મારા ગુરુ છે એટલે મળ્યા હતા બ્રેન મેપિંગ અને લાઈવ ડિટેક્ટિવ ટેસ્ટ પણ જો કરવો પડે તો પણ હું તૈયાર છું આ પ્રકારનું નિવેદન આપ્યું જો હું ખોટો હોઉં અને મને સજા થાય તો મારો હોદ્દો પણ લઈ લો મેં શિરપરા સામે દસ કરોડનો માનહાનિનો દાવો કર્યો છે કાર્યાલયે હરી પટેલ સાથે બેઠક થયાનો ઢોલરિયાએ સ્વીકાર કર્યો છે મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ઢોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે હું તમને આ આખી ઘટના પહેલાં તો તમને એ ક્લિયર કરું કે જી ભાઈ અરજી કરી છે એ કોણ છે ક્યાંના છે કેવી રીતે છે એ મને ખબર નથી બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય શું હોય એ મને ખબર નથી તો એ ભાઈ મને મળ્યા એને વાત કરી કે અલ્પેશભાઈ અમારી આયર્ય રાજકોટમાં આવી ઘટના બની છે અલ્મે કી તમે કોણ હતું કહો અલ એને ભાઈ માપરી દર પણ બારસિયા કરીને છોકરો છે મેં એનો કોન્ટેક કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી આવતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠો અને આવી રીતે ગયા તે પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી એ છોકરા મળ્યા મેટર શું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે હમણાં તમને કોપી આપી છે મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને એક ટકા વાય કોઈ મને સજા થવી જોઈએ અને આટલા બધા મિત્રોની પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષી કહું છું કે આની અંદર જો મારો એક ટકાવાની પોઈન્ટવા રોલ આવે ને એક પોઈન્ટ મારો રોલ આવે ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું